ખેતી લાયક જમીન ધરાવતા હોય ત્યારે સદરી જમીનમાં નવું વીજ કનેક્શન મેળવવા સબડિવિઝન કરજણ બે ખાતે અરજી કરી કોટેશન મુજબ ફી ભરવામાં આવી તેમ છતાં પણ વીજ કનેક્શન ન આવતા આક્ષેપિતને મળીને રજૂઆત કરતા આક્ષેપીતે નવું વીજ કનેક્શન આપી ટીસી જગ્યાની ઉપર મુકાવવા અને વીજ કનેક્શન ચાલુ કરી આપવાના અવેજ પેટે રૂપિયા દસ હજારની લાંચની માંગણી કરી હતી જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય ત્યારે એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી જે આધારે લાંચના છટકાનું આયોજન કરવામાં આવ્યું જે દરમિયાન આરોપીએ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચની રકમ સ્વીકારી સ્થળ પર પકડાઈ જઈ ગુનો કર્યો હોય તે બાબતે ફરિયાદ દાખલ કરવામાં આવી છે આપને જણાવી દઉં કે આ સમગ્ર કામગીરી દરમિયાન ટ્રેપિંગ અધિકારી તરીકે એસ ડી ધોબી પોલીસ ઇન્સ્પેક્ટર સુરત ગ્રામ્ય એસીબી પોલીસ સ્ટેશન તથા સુરત ગ્રામ્ય એસીબી સ્ટાફ અને સુપરવિઝન અધિકારી તરીકે આર આર ચૌધરી મદદનીશ નિયામક એસીબી સુરત એકમનાઓ દ્વારા સદર પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે સાથે સાથે આરોપી જયમિત કુમાર મહેશભાઈ પટેલની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે રિપોર્ટર દાઉદભાઈ દિવાન સાથે કેમેરામેન આરીફ દિવાન સેક્યુલર ગુજરાત ન્યુઝ કરજણ સમાચારો ની અવનવી અપડેટ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઈક લાઇક શેર અને સબ્સ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો